એટલે ભુવાજીનો ફોન આવ્યો. હલો, હા, જય માતાજી, જય માતાજી. આવો હો ને? હા, આવો આવો. રસ્તામાં હો? એ સારું, આવો હેડો. આવો બેહો.
હેલા જગુભા, પેલો ભુવાજી આવવાના તો શું કર્યું?
હા, એ રસ્તામાં છે, દસ વાગ્યા આવી જાહે.
તો બરોબર.
અને વાતની કોઈ જાણ ના કરતા, એના કરતા અંદર જતા રહેજો.
હું આના જ રહેવાનો હું.
હા જ રહેવાનો?
ઓ.
એમ કરો, અંદર જતા રહો, લાઈટ પંખા આપણે ચાલુ, અંદર બેહો.
હા,
અને ભુવાજી આવે છે એટલે હું સીધા અંદર લઈને આવીશ.
અંદર લઈને આવજો, પણ આપણે કોઈ ખબર નહીં પડે.
હા સારું, અંદર બેહો.
એ હા.
ઓહો, જગુભા તો હુતા તો જો. લે જગુભા,
આવો આવો.
તો તો જબ્બર હુઈ છે લે.
એટલે આડો પડે તું ગાઈ જીતી.
ઓલા ભેગા થયા તા કે ભુવાજી આવવાના હે ને કે?
હવે ભુવાજી આવે છે.
અને આ વખતે તો બધું ચોખ્ખે ચોખ્ખું કહી દેજો.
હાલ તને બધે બધું કહી જ દેવું હોય, ઘરનું હોય કે બહારનું હોય, આપણે કઈ મનમાં રાખવું નહીં.
અને લાસારી કઈ ના રાખતા.
ના ના, હાલ તને રાસારી રાખવી જ નહીં. હગા ભાઈનું હોય તો શોખ પડાઈ દેવો હે.
અને તે દર જેવા પાહા ડખા ના કરતા.
ના ના, હાલ તને કીધું જ ખરી, આપણે બધો શોખ પડાઈ દેવાનો હોય.
અને ભાઈઓ ભાઈઓ બાજવાનો નહીં, અને બધું કહી દેજો.
બધું કહી જ દેવાનું આપણે ભુવાજીને, આપણે કઈ એવું મનમાં રાખવું નહીં.
ન કે તમે ગમે એટલા ભુવા બોલાવશો ને તો એ કઈ નહીં થાય.
વાત સાચી છે તમારી.
હાલ ફીર ભુવા બોલાયા, પાછા ભુવા બોલાવો, ભુવા બોલાય બોલાય કરશો, શું કરવાનું? તમારા ભાઈઓમાં જ રાગ નહીં આવતો.
એ જ વાત સાચી, એટલે તણા ભુવાજીને બોલાયા છે.
અને તમારા ભાઈને બોલાઈ લેજો.
ના ના, એમને હાલ નહીં બોલાવાના.
ચમ?
ના ના, હાલ એમને જાણ જ નહીં કરવી. એમને જાણ કરશો ને તો એ પાછ કેટલું આ લાઈન આવે છે કે આમ ને તેમ ને પેલું હતું ને.
ઈ આવે એટલે પાછા ડખા કરે નહીં.
હા, એ વાત લંબાવશે.
બોલાવો તો પડે, ભુવાજી આવે એટલે ભાઈઓને
બોલાવો તો પડે, વાત સાચી, પણ એ તો એડો જોવું, ભુવાજી કહે કે બોલાવો તો બોલાવશું.
અને બધું ચોખ્ખે ચોખ્ખું કહી જ દેવાનું, ભુવાજી આ હે ઓલું હે.
હા હા, આપણે બધો શોખ પડાઈ જ નાખવાનો હાલદન ઘરનો.
ઈ તો બરાબર, પણ ઓલા કનુભા આયા તક નહીં?
એ ચાંદના આવીને અંદર બેઠા, મેં તો ખાધું નથી, પેલા ના આયા હે.
એવું હે?
ઓવે.
એમને ઈરે જ મને કઈ ના આયા તા.
એવું હે?
ચા હે ને કનુભા?
એ અંદર બેઠા, અહીંયા ના જાઓ તમે, અહીં બેહો ને. એ લપો બહુ કરે છે એટલે અંદર બેહાર્યા પછી.
ઈ તો ખબર હે લપીલા હે, પણ હું તો રહ્યો ને મને ધક્યા કે જગુ ભાંધા જાવું હે કે ભુવાજી આવવાના કે એમને કઈ વખત નો કે ડખો હે કઈ, મેં કોઈ જવું પડશે.
હા, એમનું મારે શું કરવાનું? મેં ના પાડી કે કોઈને કહેતા નહીં, સીધા મારા ઘરે હેડે આવજો, તોય કહેતા ફરે હીર્યા. મને લાગે કે હીર્યા જ ઘરમાં કંઈક ડખો કરાવશે.
એવું હે?
ઓવે, એમના મોઢામાં વાત જ નહીં રહેતી.
ચાં જરો આ બાજુ બોલાવ.
ના ના નહીં બોલાવો, હમણાં આજુબાજુ વસ્તી વાપરશે ને તો પછી ભેગી થાય કે આમને શું રાતે છે, એટલે આપણે જાહેર નહીં કરવાનું.
એવું એમ ને?
હોવે.
ઓ બરોબર.
હા હેડો, ફુવાજી આવે ને ત્યાં બધું આપણે શોખ પડાવી દઈએ.
કેટલે રહ્યા ને ભુવાજીને ફોન કરો ને.
આ દસ વાગે ઉરા આવી જાય એમ કીધું છે.
હારું હેડો, હું જઉં તો
બેહું નહીં?
બેહવું હે
બેહો ને, ફુવાજી આવે તો લગી આપણે બે વાતો કરીશું કોઈ.
તો ફોન કરીને પૂછી જુઓ ચેટલે રહ્યા.
ના ના એમને કીધું કે ફોન ના કરતા, હવે બાઇક લઈને આવે ને એટલે બાઇક ઉપર ઘડી થઈને ફોન ના કરાય.
એ હારું.
બેહો.
હાલીને બેજો બા, હાલીને બેજો રા.
હા, આવડે છે ને તો બરોબર, પાડતા નહીં.
આવડે છે ને એટલે આ ફોન કોનો આવ્યો? હા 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 પહોંચ્યો. બાઇકમાં આવ્યો તો હોવે હોવે હોવે. હા હેડો. એ
એટલે આ તો નકરા ફોન પર ફોન કરી એમ શું દુખે?
હે દુઃખ બહુ ભારે લાગે, ફટાફટ જવું પડશે ને વધી જાય દુઃખ.
વાત સાચી, જલ્દી જાઓ તમારે તો બાઈક સાવ થતું નહીં.
આવી ગયું બાઈક, બીજું કઈ નહીં.
બાઈક શું તમે આવી આવે? એ રાખો રાખો રાખો, આમ જવાનું હે.
શું થયું? આમ જવાનું હે એવું?
ઓ ભૂલી ગયા શું?
હા તારું એટલે એવું થાય.
આટલે રાખો.
હા હા એ તો ખબર હે, રસ્તો પાડી
સારી હે
હા રીજ ને ઉતરો તો ખરા, બેહી રહ્યો કે બાઇકમાં?
હો આરી. હા લ્યો ને. ના ના, આ તો શું ઉંમર થઈ ગઈ એટલે આ સડા ઉતારતો ઉતરાતો નહીં હવે તો.
એવું કોઈ લઈ જાય ને બાઈક?
લઈ જા, તમે તો ચા કઈ અંદર છે.
એવું?
હા
ઓહો આવો છે જુઓ, એક લાગે હો નહીં દેખાય તમને કઈ?
હોવે, રાતે બહુ દેખાતું તો નહીં.
એવું મને દેખાણું બધું.
એટલે એ તમે ખબર કેવી જગ્યાએ લઈને આવો?
પણ જોતા નહીં તમે તાણે, જુઓ તો ખરા તાણે.
હાલ મારું ફોટું ફોડી નાખો જ નહીં યાર.
હાથની ચડજો રાપા.
ના ના
આપડે ભુવા હે કઈ ડોક્ટર નહીં,
ના ના, બરોબર, શાંતિને ચડવાનું હોય.
બરોબર ને? બા કેવું લાગે તમને?
હા જો ને બધો દુઃખ તો બહુ લાગે મને, જેવું દેખાય
બહુ દુઃખ છે, બહુ દુઃખ હે, અતિશય વધારે પડતું લાગે.
ભયંકર લાગે.
હા એ તો વાંધો નહીં, આપણે આપડે અહીંયા સારું જ હોય.
અને થોડુંક ધ્યાન રાખજો એવું ને તો બરોબર.
હો કેવું કેવું ના પડે.
આમ કઈ ખામી નહીં આવે ને? બરોબર.
ઓહો ભુવાજી આયા, આવો ભુવાજી આવો, બેહો બેહો
ઓહો ભુવાજી આયા, બેહો. આવો બેહો બેહો.
આવો
હા, કેવું છો કહો?
આવો.
બેહો.
સારું સારું બેહો. પાણી લેતા આવો.
લો પાણી પાણી લઈ કેમ સારું ને?
ના સારું સારું. હવે કઈ તકલીફ નહીં પડી ને?
ના ના કઈ તક.
ના ના, રસ્તો સારો હતો,
ઓ
હવ
બધું સારું.
એટલે પાણી લેતા આવો.
લો ભુવાજી.
ચાલો તો વજન આલો.
હો,
અમે આયા ને ખબર તો પડી ગયો અમને.
હમ પડી ગઈ ને ખબર?
થોડાક શેટા બેહો ને આપણે.
હા
લો બેહો.
દુઃખ તો હે,
દુઃખ એટલે તને તમને બોલાયા હે.
દુઃખ તો લાગે. શું કેવું કટુપા?
વાત સાચી, તમારે દુઃખ તો હે, સાચી વાત.
સાચી વાત ને? પણ આપણે છે ને ચોખ્ખું કરવાનું,
ચોખ્ખું જ કરવાનું ને.
ચોખ્ખું કરવા આયા આપણે, બહાર નાખવાનું હોય આવું, બરાબર ને?
હવ
આવો તમ તાર હોય એવું કહી જ દેજો અમને.
કમ્પ્લીટ? હા તો આપણે અંદર જ જાવ દોડો.
અંદર જાવ.
હવ હા વહેલા પતાવી દઈએ.
હારું હેડો અંદર એટલે લો પાટ બાટ નાખીએ.
શું કેવું?
હવ
હજુ આપણે અમારે છે ને બીજી જગ્યાએ જવાનું, હજુ તો અહીં પતાય.
એવું લાઈટ બાઈટ ચાલુ કરો.
પ્લાસ્ટર કરાય શું અમારે?
હા ત્યાં મારવા ને. હારું હારું. અરે બોલી હે ઓવે તમારે દુઃખ એમ ને?
બેહો. ઓય બુવાજી ઓય
તમારે બીજા કોઈ દુઃખ નહીં ને?
ના.
ના
હોય તો બા કહી દેજો, ભેગું ભેગું પતાવી દઈએ, બરાબર ને?
હોય, બરોબર.
તો આપણે બીજે જવાનું.
ઘણી જગ્યાએ જવાનું.
લાવો હાલો પાટ ને એવું તો લાવો.
લ્યો,
ચાલો.
કહું અંદર જ છે.
ના બરોબર.
બધું હંગત જ રાખો નહીં.
હવે અમારે તો ભુવાજી, અમારે તો હેંડતા જતા જવાનું થઈ જાય.
હમ ગમે ત્યારે થાય.
હવ, અમારું કોઈ નક્કી જ ના હોય.
તમારે કોઈ દુઃખ નહીં ને?
કઈ દુઃખ નહીં આપણે તો.
દુઃખ હોય તો કહી દેજો પા. શું કેવું કટું પા?
બરોબર.
ભૂલતા રહેજો તમે પા.
હા હા, હરકતું નહીં આ તો.
બા આકાશ આવી ગઈ એટલે.
વાત સાચી.
એટલે જગુભા ભુવાજી બધું સારું કરીને તો જાહે ને?
હમ એટલે સારું કરી નાખશે, પણ પેલો ચૌદશિયો બેઠો એ બોલે નહીં સારું છે.
મોઢું જોઈને તો લાગતું નહીં કે સારું કરીને જાય.
એ માં સુખી
ના નહીં, પણ પેલો ચૌદશિયો બહુ બોલે નહીં સારું, નક્કી કહી દેવો બધું બધું.
હમ
તો ભુવાજી તો હારા.
શું વાત કરો લે?
કઈ નહીં, તો અમારી વાત હતી.
એવું
હોય હવે આપણે વિધિ ચાલુ કરો ને.
વિધિ વિધિ ચાલુ કરવી, પણ એમને શું દુઃખ મૂકે પેલા પૂછી લ્યો તો પછી ચાલુ કરવી આપણે.
હા હા, તો પૂછો ખરા.
શું હે
આપણે ઘરમાં કઈ વધતું નહીં, પૈસાનું દુખે, ખેતર મહિના આવે એમાં શીખર ચ જાય કઈ ખબર પડતી નથી.
એવું એમ?
ઓય
તો પૈસાનું તો અમારે દુઃખી હે, જાણે આપણે ક્યાં વધે કઈ કોઈ નહીં વાત એમ
આપણે ચાલતા વધે હોવા હે તો
આમ જુઓ ને, જે પ્લાસ્ટર નહીં નખાય તમે જુઓ ને,
રીતે જોયું હોય એવું દેખાય એવું એમ? તો માં સુખી રજા આવતી હોય બરાબર, તો હું જોઈ લઉં પેલા, રજા લઈ લઉં પછી આગળ આપણે એડાડ્યું બરાબર ને?
જુઓ તો કઈ ખબર. હા, પેલા રજા લઈ લો. હા હા,
રજા લેવી પડે ને, રજા લેવી પડે.
લેવી જ પડે ને.
એ માં સુખી રજા આલજે હેઠ. જુઓ જે બતાવો.
હા હા હા, જોવા તો દો. નહીં નહીં યાર, ના
હા નહીં જુઓ જે બીજો હાલે ચમ ના હાલે
ના એ નહીં, ના
નહીં તો કેમ રજા નહીં આવતી હોય?
કારણ હશે.
કારણ હોય તો જ રજા ના હાલે. સુખી સુખી હું આવું, સુખી રજા ના હાલે એમ તો
હા, વાત સાચી, આપી જ જુઓ,
પંચ નહીં ભેગું ખાતો
મને એવું જ લાગે.
કોક હે નહીં, તમારા ભાઈ નહીં લાગતું. બોલો
ભાઈ તો નહીં બોલાયો, નહીં બોલાયો.
હા જોયું ને, નહીં બોલાયો કે
વાત સાચી,
વાહન તો બોલાયા બે મોટા, પણ ભાઈને નહીં બોલાયા.
કેમ એવું કરી દે?
ભાઈને બોલાવો એટલે બહુ આગળ ડખાવા એવું
પણ બોલાવો, પણ આ રજા નહીં હાલતા મારે શું કરવાનું? સુખી રજા નહીં હાલતી, તાણે બોલાવવો પડશે તમારે.
એવું બોલાવવા જ પડશે.
એના વગર તમારું દુઃખ મટશે જ નહીં, ના મટશે જ નહીં, માં આવશે જ નહીં, સુખી આવશે જ નહીં.
બોલાવત પડે, ના ચાલે, દાણા જ નહીં હેડે.
એવું બોલાવો, ફોન બોન કરીને બોલાવો.
હા, ફોન બોન કરીને બોલાવો.
બરોબર.
એક ટ્રાય કરી જોઈ, ઉપાડે તો ભલે, નકે ઓલા મન કરશું.
લો આપણો તમે લાઈટ બંધ નહીં કરતા તમારા ફોનને.
લો વાત કરો, ઉપાડે લો.
હેલો, હા આપણા ઘરે આવો છે. ઓ ભુવાજીને બોલાયેલા. હા આવો. તમને ચી રીતની ખબર પડી? એવું હે? હારું આવો.
ના
આવે ને
મને તો કહેતો કુવા બેઠો ને ચૌદસ્યો કહી દીધું તું.
એવું એમ?
હું
મને તારે ઈ જ કઈ ના હે.
એ ગામમાં કહેતા કહેતા જાય હે.
શું કીધું આવે કે નહીં હોય?
ગામમાં જેટલા ને કહી દીધું.
એ આવે
આવે આવે.
ઉતાવળ રાખો ના કે ત્યાં લાગે તો કામ નહીં થાય તમારું.
હા હો,
એ આવે છે.
એવું એ આવે તો માતા રજા આવે.
પાઠ ઉપર માતા આવતી નહીં
શું કેવું? હા હા, એ તો મેં કીધું.
કીધું.
એટલી વાર રહી, હવે ચાણા આવશે પડે.
હા રસ્તામાં જશે, આવતા હશે.
હા, આવ્યો હવે હું તો.
આવો.
હા હા,
જોજો ભરતા નહીં.
ના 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 ભાઈઓ,
હા, બહુ વાર લગાડી.
વાર તો લાગી જાય ને.
એમ
ખાકરે વગર કેવી રીતે આવું મારે?
વહેલા આગળ.
પેલા નતા હાંકર્યા, આ તો તમે કીધું એટલે
તો તમારી ભૂલ હે ને.
ના એવું તમારે તો એવું ના ના એવું ના રખાય ભાઈ.
હું તો આવવા માંગતો જ નતો. તારે ભુવાજી આયા એટલે આયા, હું આવવા માંગતો જ નતો.
ભાઈ અમે એવું ના રખાય કઈ.
આ તો ડખો કરે તો ના એ મેળ આવે.
હું તમને કહી નતો.
હે
ના, મને કોઈ કહેવા જ નહીં આવ્યું.
હા, હું તો આયો તો.
પણ સાના માના ના હોય ને મારે તે સાના માના ના હોય ને તને કહી દઈ કે ઉપર પગે આવી ગયો હતો કે ના તો હાકરે તો આવી ગયો હતો.
એ સાચી વાત, એ સાચી વાત, એ
શું કરવાનું તારે વળી ઉપર પગલે મેં ના આવું.
બરોબર.
હા, હાલો હવે ચાલુ કરી.
કરો ચાલુ.
એ માં સુખી જો હવે
છે હો ભાઈ, છે ભુવાજી છે.
છે ને એક નહીં.
છે છે
હવે આપણે સમાધિમાં લાવવા પડશે ને.
હા, સુખી માને
હા હા, સોખીમાં લાવવા પડશે. આવજે આવજે સોખીમાં આવજો.
ઘડીક રહો ને.
પહાડી સંગત રાખે.
જવું જ પડે ને આપણે. હવે સોખીમાં લાવવા પડશે ને ભુવાજી.
હા હા.
આવજે આવજે સોખીમાં આવજો. એ પાઠે વેલાર પધારજો, ખમા મારી તને.
હટ! હું સુખી આવી.
હા, નમો નમો.
શું કહો?
હા ભાઈ, બોલો બોલો ભુવાજી બોલો.
હું સુખી આવી હોય
હા મારી હા.
અને દુઃખ સુખ કરીને ના જવું તો હું સુખી ને.
વગાડ વગાડ ઢોલી વગાડ.
હે
અલ્યા આ તો ડિસ્કો કરે હે, તોણે હે,
પેલા બેઠા મદારી શકશું.
હાફ કાઢેવું કરે હે.
વાત સાચી છે. કઈ દુઃખ તો કહેતા જ નહીં, આ તો બેઠા બેઠા ડિસ્કો લે છે. તમે કઈક કહો, મારે ના કહેવાય.
હું હું નતો કહેતો કે આ તો ભુવા હે શું હે?
ના, તમે બે શબ્દ કહો, મારે તો ના કહેવાય. હવે
લે ભુવાજી, કેટલી વાર હે હવે?
હો, હવે તૈયારી જ છે.
દાણ નાખો ને તો
એ મન કહેવાનું કે
જો હટુભા,
છે હો.
હે
હા વધાવો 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 છે.
શું હે, પણ ઈ તો કહો. ચાલે છે હો છે હો બતાવો.
શોખી મનો વધાવો જ આવે.
કહી દઉં
કહી દો.
કેવું ને તો હરખું કહેજો, પછી આપણે હલવાનું ના થાય.
એવું તો કહી દઉં, કહી દઉં,
હા. હે હે
કહી દઉં, કહું
હે
કહી દઉં. હવે દુઃખ દુઃખ
હે
દુઃખ કહી દઉં,
હા કહી દો કહી દો.
કહી દઉં ને.
હા
એ તો ક્યાં તો ચાલ ના.
એટલે દુઃખ પડે હે ભાઈ એમને ચીમ ખબર છે
કહી દો
હા,
કેમ કે મારું બહુ લઈ લીધું હે, મને બહુ દુખી કરે હે એના કારણે.
એ તો જી હોય જી હોય હમણાં જોખી ચોખ્ખું કરશે, બરાબર ને?
હા જોઈ લો તમને. હા, કેમ કે મને બોલાવતા નથી અને હું અહીં ઉભો રહું, ગમે એવું હોય તો એ
કહી દઉં તાણે
કહી દો.
તમારે મેળી હે
હે હે આ મેડી ઉપર તો બેઠા હો તાણ.
ને મેળીને ઓલા પગથિયા પાંચ હે,
પાંચ ની દહ હે અહીંયા તો.
કેટલા હતા ગણ્યા? ના
હે
ગણ્યા નતા પગથિયા?
હે
પેલા તમે હેડતા હતા પગથિયા નતા ગણ્યા?
ઓવે ઓવે દસ.
કેટલા હતા? દસ હતા.
ઓવે.
તો તમે પાંચ નતા કહેતા?
ના ના દસ તો હા ફેર થયો છે. ઓવે
એવું તો કેવું પડે ને, ખોટું પડે હું તાણ.
એવું એક એક તો ચાલે ચાલે.
એવું અને મેળીને બે દરવાજા હે,
બે મેડી હોય તો બે જ દરવાજા હોય ને તાણ.
હા હે હે
બે દરવાજા હે, બે દરવાજા કો. આ એ બે જો. શું નામ તમારું?
ગતુબા.
ગટુભા.
હા, એમાં એક દરવાજો મારો હે.
કેટલા દરવાજા? એવું હે?
હા,
એક દરવાજો એમનો એવું? તમે બે કીધા
તો બે કીધા પણ કહું તો બે દરવાજા હે.
તો હાચું નહીં બોલતી શોખે?
તો બે મેળી હોય તો બે જ દરવાજા હોય ને.
તો પણ બે તો કીધા મેં.
તો તમને એટલી નહીં ખબર પડતી? એમની હેડી ના જોઈને ના આયા.
એવું એમ?
હા,
એમાં પૈસા એને કઈ ખર્ચ્યા નહીં, પૈસા બધા મેં ખર્ચ્યા હે.
એવું હે?
હા,
એ તમે તો કઈ વાંધો નહીં, બધું ચોખ્ખું કરવાનું છે, બધું ચોખ્ખું કરવાનું છે, ચોખ્ખું કરવા જાય આમ, બરોબર?
પૈસા લેવાના હે. હા, હવે
જોજે બીજું શું કરું એક હોય
બતાવો. વેણ છે હોય કઈક હજુ કઈક ખામી રહી જાય.
એવું હોય એવું
હા ખામી રહી જાય.
હા ભુવાજી, હજુ તમને કહેતા નહીં સાચું કે વાંધા હે.
એવું જોજે હવે શું કહું, શાંતિ રાખો તમે, તમે શાંતિ રાખો, બરોબર?
ના,
અને એમનું લીધું એ હાલ દો અને નહીં સુખી થવો.
કશું લીધું નહીં.
ના કે અમારે ઝઘડો જ રહેવાનો હે.
જોઈ લો,
ચોખ્ખું કરતા જ જાજો આવો એટલે.
શું કરશું હવે?
લીધું હોય તો દેવું જ પડશે.
પણ આપણે કઈ લીધું નહીં, તમે જુઓ હક નહીં.
એટલે જ પૈણતો નહીં, એટલે જ વાંઢો ને વાંઢો રહી હારી તારે.
આ તો બહુ બોલે છે.
ભમાવશું
આટલા બધા વચ્ચે તમારી આબરૂ જાય છે.
ભમાવાની ક્યાં વાત કરો તમે?
હોય કહી દઉં કે જી હોય દઈ દેવું અને હવારમાં વાતી તો બધી અને બધા ભેગા થયા ને ડખા ના કરાય, કહી દો.
એટલે જ કહું ભમાવશું એવું તમે કહી દો ને હમણાં વાત સાચી નહીં. એટલે દઈ દે હું તારું લીધું હવે બંધ રે.
બધું આવવું પડશે તો તો જ તારા લગ્ન થાય, નકર નહીં થાય.
હા બધું દઈ દે હું.
વાંઢો ને વાંઢો જ રહેવાનો હી આખી જિંદગી.
એટલે આને કે વાંઢો ના કે ના હમણાં.
અડધો ઘંટો થઈ જઈશ.
કોઈ સાંભળતું જ નહીં મારું.
શું કરશો આપણે ભુવાજી?
ચાર નો કામ આજકાલ તો કોઈ સાંભળતું જ નહીં, બંધ નહીં થતું.
શું કરશો કહો?
શાંતિ રાખો ઘડીક અને શું કરવાનું હોય. હવે મેં તો સુખી માએ જેટલું કીધું ને એટલું કર્યું, બરોબર? આમને એમના કાકા આવે છે તો એમને બોલાવી, હવે આ બિહારી પાઠે એમને, બરોબર ને?
હા લાવી દો ને એમને જલ્દી રહી જતો હોય તો
તો આવી જાઓ કટુકા તમે.
બધું ચોખ્ખું કરીને નાખી જાય.
એમનો પવન બહુ આકરો આવો એમના કાકાનો. આવજો આવજો દાત્રાબા આયા દાત્રાબા, નમો લ્યા નમો દાત્રાબા આયા નમો.
હટ
બટકા ફસે દાત્રાબા તો એવો પવન આવે એમને.
એવું
હોય બટકા ભરી લીધો જીને મને એવું કે આ બટકું ભરી લીધું હતું.
હટ
જો ચાદર તો ના તોડ નાખે.
આવો ભાઈ, એ સભા વાળો એટલે એ આ દાંતલા કાકા આવ્યો ભાઈ.
બોલો.
હા હા હા, એમના કાકા હે.
અને તમારું દુઃખ જો ચોખ્ખું ના પાડતી જાય તો આ દાંતલા કાકાને પૂજવા ના કામ હો. હટ
આયા આયા કાતરાબા
જો જો વેણ હે ભુવાજી
ગાણા તમે તો હતા નાખો. હે ઓવે
છે ને? તો સાંભળો ભાઈ,
બોલો.
શું દુઃખ છે તમારે? બરોબર, એ મને બધી ખબર છે.
હમ
તમારો જો દુઃખ કમ્પ્લીટ થઈ જાય તો તમને અગિયાર દાડાની મુદત ચાલુ, બરોબર ભાઈ?
હમ ના બરોબર.
અને જો અગિયાર દાડા કમ્પ્લીટ થઈ જાય તો મને પછી પાછા બોલાવજો, બરોબર?
હમ
અમને તો તમને અગિયાર દાડાની હું રજા અલા તમને બાધા આપું, બરોબર?
હા બરોબર. હમ
જો લો હે ભોજી મેમ
દુઃખ અમારે.
હે.
છે ને?